અલ્યા રોડ પર ના હેડાય લે, સાઈડમાં હેડો, કયો કુદારી જતો રહે નકર. ઓહો, ગાડી વાળા જોતા નહીં, બેફામ જાય હ.
આપણે
અને આપડે હવે વાડા જવાનું, આપડે પેલો વાડો હોય કરવાનો હ. ઓવે, વાડાનું કામ લઈ ગયા હવે.
કયા વાડા ભા?
હા, એનો ને પેલો વાડો આપડે નતો કરી જોઈ.
એને આપણા વાડો.
હા, આપડે વાડો આવ્યો તો નતો કહેતો.
હાલે વાડો હે? હા.
આ બધી સાફ સફાઈ કરવાની.
હા, તે સમજી હાલે આ રસ્તો રહ્યો અહીંથી નફો. એ રસ્તો નહીં આ બાજુમાં નફો, આ બાજુમાં. એટલે ભા, હાલે વાડો આપવો હે ને?
વાહ,
હા હા, એટલે હારી હો.
ત્યાં તો સારું જ નથી આપો ભાવ લઈ ગયા હવે.
હા, વાત એ ગયા. હા, એટલે કેટલા સુધી આપને
વાહ.
અરે
આ કારખાનું આપણું હો?
ના, એ અલગ.
નહીં ને? હા, તો
આપણો આ વાડો આપણો.
એટલે આ વરસાદની મુલાકાત પડી છે તારે.
આ વાડો આ બધું આપણે સાફ સફાઈ કરાવવાની હ અને થોડું કોમ લઈ
હા
આ પથરા
આવવાનું.
હા
બથરા બધું હટાવી દેવાનું.
બે ઘર બને એટલો વાડો હતો.
હા
ના બની બે ઘર ના બને વાડા.
હા,
એક પથરે હરા કાઢો પથરો વાળો.
અરે આ તારે આવો આ બાજુ.
એ ભલે પથરા પથરા વેણવાના.
તમે એવું હો? હા, તો એની તો ના એ બાપ આપણા ખેતરમાં કામ કરવું માની શરમ. લ્યો,
ચિંતા નહીં લે, વાડો હલે.
વાડો અને ખેતરમાં રહીને આવેલો એટલે એને વાડો ના ઉજો, ખેતર જ ઉજો.
ખેતર જ છે, ગામડા આવીએ.
લે હા, ચાલ પકાઈ.
હા,
હવે બધું સાફ કરો લે. નાખો નાખો.
હા બાપા, આપણા દાદા આજે જ પેલા બીજો કોઈ મેલા વાગ્યો.
આટલું જ મેં લઈ ગયા.
આટલું જ હતું,
હા, હવ
હા
આટલું જ મેલી ગયા.
બીજું કોઈ મેં લઈ ગયા નહીં ભાઈ.
હા, જોજો હાથ બાપ જોજો છો, એ નકર ડંખ મારશે.
હા હા.
આવું વાળા જેવું હોય ભાઈ, આપને બાપ હોય જ સચમ ના હોય. આ જંગલ કેવું બન્યું હોય?
હા,
કોઈ વાડા જોવાય આવે,
એ ઉભો કર લે, ઉભો કર
કોઈ વાડા જોવાય આવે.
લે. તમે એવું કરવા યાર, વાય ટોપી ટોપી તમે ગાડી.
અને આ વાયર ને બાયર બધું
અલ્યા અલ્યા ભાઉ છું, અલ્યા ભા, અલ્યા ભાઉ છું, મારા ભાને ભાઉ છું. અલ્યા લાય શું લાય, છોકરો લાય.
લે.
હા, તો
કોઈ પડ્યો હાથ નહીં આવ્યો.
હા હા, હું તો મારા ભાને હાથ કરી લ્યો.
ઉપર ટોપે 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 ભરી દો, ભરી દો, બસ.
આપ નહીં, એ તો હરિયા.
વાહ રાજા, ઉભા થો.
આ કોમ ચાલુ હતું એના હરિયા. આખું કોમ કરાવવાનું છે.
હા, હરિયા કે લઈ દો ને કે સીધા પંગારમાં જહે.
વાગે નહીં તે ના ગયો ભાઈ.
હા,
વધી દીધો.
ઓહો,
મારો ધોકો તો ગયો.
જોખો પડી ગયો તો આ ભૂલ.
લાવો. હા, ફોને આવ્યો. હલો, એ વાડામાં આવ્યો તો. તો હવે વાડામાં આવ્યો તો પેલા મોટા ભાઈ થોડું કામ હતું ને એટલે. એ હારું, એ હારું, હું આવું. હા, હા, પડ્યો હાથ. એ હાથ, એ હાથ પડ્યો. એ અહીંયા આવજો, હાથ આવ્યો.
લે આપજો આપજો,
અરે
હા,
મારી નાખવાનો એના.
અરે
ના,
એ ના પડે, વાંધો નહીં.
હા, એ આપના મારતા બારતા નહીં હો.
એ હાથ પડ્યો.
આપને ના મરાય, આપણા ગુગા મહારાજ આપણા પેલા
મારું નામ હું, મારું નામ હું
તું જે હોય કાલું, પણ
ચાલુ.
કાલુ.
આપને ના મરાય. આપડો ગોગા મહારાજ ને મોનીએ એટલે ના મરાય, આપને ના મરાય.
એટલે બહુ બહુ માર્યા હા,
અને બહુ મારે પણ
એ ના ના મળે.
બહુ માર્યા.
આઈતે ના મરાય.
ચાલો તમે.
ખેતરમાં આવેલા આપણે મરાય.
લે ના મરાય, એ ના
અલ્યા
એ ત્યાંથી એકલો એકલો
મરાય, લે ના મરાય,
અલ્યા, બહુ માર્યા.
આવ્યો, એ વાડામાં આવ્યો, ના મરાય આપને,
હા, પણ તો
ના મરાય.
ના મરાય રે આપને.
એ એ આ પારે.
અલ્યા તમે તે મારી ના નખાય લે.
લે
અલ્યા આપને ના મરાય,
લે હાથ ના મળે.
બહુ માર્યા,
ના મરાય.
લે આમ હેડ.
હાથમાં ચોખ્ખું લઈ લે તો પાવ મારી નાખશે હમણાં તો.
લે લે લે, ધોકો લાવજો, ધોકો લાવજો.
જીવ
બહુ માર્યા.
લે ના મરાય હાથ.
હવે
તનભાઈ તો નાખ્યું તો લે.
બાપુ એ મને હાથ તો મારી નાખ્યો, હાથ તો મારી નાખ્યો.
અલ્યા
અને
અલ્યા કાલિયા તો ના નથી પાડી હાથને મારવાની.
અલ્યા, હજુ તો જીવતો હા, હજુ તો જીવતો હા.
ત્યાં કેટલી વાર કીધું, ચોથી વાર જોઈએ. હા, મારી ગયો.
એ ના મરે લે.
એ ધોકો મેલ, ધોકો મેલ, ધોકો મેલ, ધોકો
ના, હજુ તો જીવતો હા. ડોલા, તને ખબર ના પડે, જીવતો
મારી ગયો. હું જીવતો આપને મરાય,
આ મારી નાખ્યો.
હા.
આપને મરાય નહીં. ખબર પડે તમને?
આ તો મારી નાખ્યો.
મારી નાખ્યો તે ના કર્યો તે એના
અમે કહી તો, અમે કહી તો
લેવાને હાથ પર જતી.
રસ્તે જતું તો જતું તો એના રસ્તે.
ના જાય.
એટલે એના જતો નતો તો જવાબદારી તો
આપડે કોઈને હાથમાં થોડો તો આપણે સીધું ના લેવાય.
આપણા ખેતરમાં હું કરવા આવ્યો? હા,
એ તો આવે તો એના જગ્યા બેસવાની એટલે
એ આવ્યો તો વાડામાં આવ્યો તો ખેતરમાં નહીં.
મારું નામ હું હા
ચાલુ.
કાર્યો કે ગાડી આપણે ના મરાય.
તો પૈસા
ના મરાય ના. અને આપ તો મારી નાખ્યો.
અરે આપણે મરાય
મારું નામ હું તો બસ કોમ ખાવા જ છે.
કાલુ.
તે કાલો કોમ એ ના કરે, હાથનો તો ના મરાય લે, ખબર પડે હે?
ડોહા તને ખબર ના પડે.
તો સમજાવો, પણ તમે હોભળો છો ડોહાનું કદી?
અમે ના વાપરીએ, નોમ જ તારું હોય તો પછી.
એટલે તું કાઢી કામ કામ કરી
તો ઘેર જતો હતો, જવા ના દે હોય ને.
હા,
કરીને મારી સંભાળો.
એ જતો હતો, એને જવા ના દે હોય તારે.
એ ભોજાલા તને કહીશે તો હું થાય?
ના કરે એમ તો કહું તો હોય.
તો એના ઘેર જતો હતો, ના કર્યો તો ના કર્યો તો એના ઘેર જતો તું.
હો તે થોડું વગર ઘેર જાય.
એના ઘેર જતો રહે તો ચોકડી એનો ઘર નહીં જો ને.
સારું હેડો, હું હાથ મરી ગયો તો આપડે હવે ઘેર હેડજો, આપડે
હા, આમાં ઘેર.
હેડો આમાં આપણે ઘેર હેડો.
હેડજો ઘેર, અંધારું થયું લેડો હેડજો ઘેર હેડો.
આ છોકરો મને નાખો હજી તો મારા જોડે.
ઓવા ટોપો લઈ લે.
મારું નામ હું કોણ થાય?
કાલુ.
કારો.
અરે એડવાન્સ કર્યા જલ્દી. પણ જોઈને છે ને એટલે. જોઈને જો ને એટલે.
એ બાપા, મને કોઈ દેખાય?
હું દેખાય?
હા હા, દેખાય.
ઓહો, ચોકન હે અહીંયા દેખાય તને?
એ તમારા પગમાં, પગમાં.
બીવરાય નહીં ને, હું લે બીવરાવી.
અલ્યા, તમારા પગમાં આવે.
હાથ મારી નાખે એટલે બીવરાય ના હોય કોઈના,
અલ્યા,
એ બીવરાય નહીં ને.
બીવરાય નહીં. નકર આ ટુકડો તારા સપનામાં આવે.
તું બીવરાય નહીં પગમાં અહીંયા આવે ચોય.
કોને તો હાથને મારી નાખ્યો અને કોઈ થાય નહીં લ્યા.
મને બીવરાયો અને તો
ભાઈ હાથ આપણે માર્યો એટલે આમ તો સપનામાં આવે.
અલ્યા, પગમાં એ જોતા પગમાં.
લે ચોકન હે.
પગમાં તો દેખાય, તો દેખાય તને.
લે તું બીવરાય નહીં ને યાર, હેડો કર.
તું મારી નાખ્યો ને એટલે તને હાથ જ દેખાય. ઓ ના ના
અમે તો કીધું ના મારે.
ના તો પાડી હતી ચોખ્ખી, ખબર નહીં પડતી તમને.
તો હું કરો મારી તું?
મારી નાખ્યો હાથ કાઢ્યા.
મારું નામ જ કાવ્યો.
છોકરો તઈ તને ખબર નહીં
તો કરો મારી નાખ્યો તું એ.
હા,
પડતી, દાદા ક્યાં મોનાતું નહીં. હા, ભાનુ કે આવું તો મોનું જ નહીં. ના ના,
લે આ પડ્યો. અલે લે તમારો છોકરો પડ્યો, તમારો છોકરો પડ્યો.
અલ્યા કોને હું થયું લે? શું થયું? આ ચમ આવું કરે હાપ જેવું?
લે હાફ ચડી ગયો હોય.
હા,
આ મને માર્યો એટલે જ.
પેલા મદારી બદારી બોલાવો પડે લાગો અને હાથ કર્યો તે.
હવે મદારી બદારી બોલાવો. એટલે તમે
અલે આ તો કઈ રહ્યો આવો. અલે આમાં છોકરાનું થયું. અલે ઉભો કરો લે, અમારા છોકરાનું થયું.
ફોન કરો.
ઊંધ્યું લે, ઓને ઊંધ્યું. તમને ભૂઈ પડી ગયો. ઉભો કરો, બધા ભેગા થઈને ઉભો કરો. મારા છોકરાનું થયું. એટલે ઓને ઘેર ખાટલામાં લઈ લેજો પેલા. હેડજો હેડજો લે ઓને હો.
હા, પકડી રાખ.
અલે આ મારા છોકરાને લઈ લે ઘેર. ઓને અલે હાચવીને પકડો લે, આ ભૂઈ ના પર પાહો.
એને ઘેર જ લઈ ગયો.
મને એની ચિંતા થાય. મને ડોશીને જવાબ આવે, છોકરાને કોક થઈ જાય તો.
લે કપી પાછો હવે.
એટલે કપચી નહીં કરવાનું, આમ સીધા એડો ને લઈ.
તમને કીધું નતું હાફ અને મને કીધું તું કે ધોકો ના મારે, તો એ તમે ધોકો આલ્યો હાથમાં.
તમે આલે તો મેં થોડો આલે તો ધોકો.
મેં તો આલેલો, તમે આલે તો એ પરે હતો.
ખબર નહીં. અલે પાહો,
અલે
અલે ઉભો કરો.
અલે ઉભો કરો.
તમે ઉભા તો ને છોકરાને કોક થયું હોય, તમને નહીં થયું.
હાથ જ્યો, હાથ જ્યો, હાથ જ્યો.
ઉભા તો, એટલે ઉભા તો ઉભો કરો, પેલાનો હાથ ભાઈ જાય ને તો ઉભો કરો. અલ્યા ઉભો કરો ને. અલ્યા હું થયું આને?
અલે ઉભો કરો, ઉભા રહો તમે.
ઉભો કરો, અલ્યા ઉભો કરો, ઉભો કરો.
ઓના આમ બેઠો કરો. એ ઉભા થો તમે.
અલ્યા અલ્યા સોમાભા ઉભો કરો ને. હું થયું? લે ઉભો કરો ને, ઉભો કરો મને, ઉભો કરો.
એ ઉભો થા. તમને નથી કીધું? મને ઊંઘવા લઈ લ્યો, ક્યાં ખાટલામાં લઈ લ્યો.
હવે આને ખાટલામાં લઈ લેવો પડશે.
હવ
લઈ લેજો ઘેર.
એ મને પકડી લેજો, નકર આપ
પાહો ભૂઈ ના પર કે પાહો ઉભું કરવાનું તો વાગે એવું.
બોલાવો, તમે બોલાવો, તમે વાપરો તો ખરા.
હા બોલો બાપા. હા તારા બોલ. મન તો ઘેર લઈ ગયેલા જો હમણાં.
મેં ઘેર લઈ લ્યો, પણ ઊંઘાડીએ હો.
હારું.
ઊંઘાડીને પછી તમે ઘેર જતા રહો, હું ઘેર જઉં પછી. હો ને,
મારા કન્યાનું થઈ ગયું.
એ તો બધું મટી જશે. તમે ને રોયા વગર કશું, તમે રો રો ના કરશો તો મટી જાય બધું.
મારા કન્યા માં ડોસી જીવ લે.
ના તમે
ના ઘેર લઈ
ના કોઈને ના, તમારા છોકરાને તમે ને ચિંતા ના કરશો તમે. ચિંતા
મારા છોકરાનો
કોઈને આરતી લઈ લેજો. આરતીનો ટાઈમ થયો, આરતીનો ટાઈમ થયો ને, તમે લઈ લ્યો. આરતીનો ટાઈમ થઈ ગયો, તમે એને હાથી લઈ લ્યો.
હારું, હવે ઘેર
અહીંયા ઊંઘા દો, અહીંયા ખાટલામાં હાથીને
આ પલંગમાં બે આવજો પેલા.
બિહાર દો એને પલંગમાં.
બે આવો.
અને આરતીનો ટાઈમ થઈ ગયો, તમે એ બેહો તો સમજી.
આવતી લઈ લે બે. આવો હું યારો પતો હું યા ભાઈ.
હા, હવે આગળ પર થોડો બસ.
પોણી લાગે, પોણી લાગે, જા પોણી લાગે.
તમને નથી કીધું, પાણી લેતો.
મારા દીકરાને હું થયું હ કોઈ ખબર નહીં પડતી. ના ના, હું થયું લે મને હાથ ખાઈ ગયો કે હું થયું?
હાલો,
અરે કોઈ ના થાય એવું તમે.
લ્યો
કોઈ ના થાય થાય તો આવું થાય.
કશું ના થાય.
બે ફોન તો થઈ ગયા.
પીવરાવાય ના, એને પીવરાવાનું કીધું તમને પીવાનું.
એટલે ફોન ઊભો થાય, પાણી પી લે.
ઊભો કરો ને. અને તમે હસ્યા વગર તમે ને બંધ રહો.
પાણી પીધું બેટા, ઉઈ જાઓ ઉઈ જાઓ. હું લેવા આપને મારે તો તને ના પાડતો તો કાલી આવું લેવા માર્યો આપને? કેટલી વાર ના પાડી હતી, ના મારે ના મારે. હવે ભૂગવ
બાપા.
જોવા નતો કહેતો તમને.
ના પાડતો તો આઈને આપને મારે શું કરવાનું?
તો તમે બોલાવતું મજાને.
તો મદારી બોલાવવો પડશે.
ઊંઘી જા, ઊંઘી જા,
હોઈ જા હોઈ જા, આવો હોઈ જા બેટા, બેટા હોઈ જા હોઈ જા હોઈ જા હોઈ જા હોઈ જા બેટા, હોઈ જા હો બેટા, હોઈ જા બેટા, હોઈ જા, કોઈ નહીં, હોઈ જા.
ઊંઘી જા તું. જોવા તમને નતો કહેતો. ઊંઘી જા.
લે અમે ઘેર જઈએ.
હવે અભી ઘેર જઈએ તમે.
સારું ટાઈમ જો હો.
કોમ હોય તો ફોન કરજો.
હા, એ ફોન કરી દે તમને હો.
અને રાતે કોમ કરો ને તો મને બૂમ પાડજો.
એ હારું હો, આ પેલી લાઈટ બંધ કરતા જજો.
હા હેડો બસ હેડો તમે.
મારું હારું કાઠું કામ કર્યું અને તો હાથને મારી નાખ્યો લે. નાગ દેવતા તો અમે પૂજીએ આવીએ અને ન મારી નાખ્યા, કોઈ થાય નહીં તો સારું. હવે આનું કરવું હું મારે ભુવા જોડે જાઉં કે મદારી જોડે જાઉં, કોના જોડે જાઉં? હું કરું? આ આજની રાત રાહ જોઉં, ઊભું થાય. હવે બીજું હવારે જોઈ લે. હવે હું ઊંઘવા જઉં. હવે મને ઊંઘું થાય.
ઉઠ દીપક, એ કારું કારું સુવે છે? તું જાગ, તે કોને માર્યો છે તને ખબર છે? હું કોણ છું?
તારો પૂર્વજ યાદ કર, તારો દાદો, તારા પૂર્વજો તે જેને મારે ને એ બીજું કોઈ નહીં, હું જ હતો. તને એવું હોય ને તો જા, તું હવે નાક બની જાય, તારો જા જવાબ આલો પડે.
બેટા હું થયું? બેટા હું થયું? લાઈટ કરવા દે છે. મને હું થયું કોઈ ખબર નહીં પડતી યાર. બેટા હું થાય હે તને? હા બેટા, હું થાય તને?
આપ સપનામાં આવે
એવું કહેતો હતો
કે તે મન માર્યો ને તમારા પૂર્વજો.
પૂર્વજ.
હા, એટલે એવું પૂર્વ જન્મનું એવું કશું ના હોય. આપડે એ તો તે આપણે મારે ને તો તારા સપનામાં આવે, એટલે એ તો એવું થાય.
હા દાદા, સપનું આવ્યું મને દાદા.
હા હા, તો આપડે અત્યારે હુઈ જા, પછી સવારે પેલા હમણાં મોડે થોડી વાર તું અત્યારે હુઈ જા, હમણાં પછી હું પેલા ભુવાજી વાત કરી લઉં, બરોબર?
પણ દાદા, ઊંઘ નહીં આવતી, મને સપનું આવે, મને સપનું આવે.
હા, એ તો નહીં આવે, તું અત્યારે હુઈ જા, પણ આવે યાર હું હુઈ જા તારે. હા, તે આબા દે અત્યારે સપનું, હું પેલા ભુવાજી જોડે જોઈ લઉં હું સર હું નહીં એ કહેશે ને ભુવાજી તો બધું કહેશે કે નહીં, એ તો સાચું કહે ને.
હા,
સારું હેડ તાને હવે હુઈ જા તું. અરે હુઈ જાય, બીમાર હુઈ જાય. હો, મારું હારું કાઠું કામ કર્યું છે, દીકરાને તો સપનું આવે છે. શું કરું? ભુવાજી જોડે જાઉં? હા, ભુવાજી હમણાં થોડીક વાર એમ ફોન કરીને કહી દઉં. અત્યારે તો લાઈટ બંધ કરી ને ઊંઘવા દે. મને વિચારવા દે હું કરવું ને હું નહીં. સપનું આવે તે છોકરા. હા, આ તો પેલા સોમાભાઈ ફોન કરું ને રે હું કે છે પછી બધું નક્કી કરું. હા, એ જ કરું. અત્યારે તો સોમાભાને હોઈ ગયા હે, હવે એના તાર હાથમાં તો હું હેરાન કરવાના બાપડાને. એ હમણાં થાક્યા તા ને એમને ઊભા થઈ ગયા તા. હા, તો હવે હું હોઈ જાઉં ને સવારે વાત કરું. તે અત્યારે હોઈ જાઉં ને પછી વાત કરું.
ના, પૂર્વજ કહેતા હતા, વાત સાચી છે. કહું લાઈ ટાઈમ મારવા દે ને. જોઈએ ખરા. લાય લાઈટ ચાલુ કરું. લાય હોય હાફ બની જવું કેવું રે. હા,